શક્તિપીઠ અંબાજી મંદિરમાં મહાઅષ્ટમી નિમિત્તે મહાહવનનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતાના રાજવી પરિવાર દ્વારા 850 વર્ષ જૂની પરંપરા અનુસાર આ પૂજા વિધિ યોજાઈ હતી, જેમાં રાજવી અને પૂજારીઓએ હવનનો પ્રારંભ કર્યો હતો. આ પરંપરા 850 વર્ષથી ચાલી આવે છે. અષ્ટમીને લઈને અંબાજી મંદિરમાં વહેલી સવારે 6 કલાકે મંગળા આરતી કરવામાં આવી હતી. નવરાત્રીના આઠમા દિવસે સવારથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓનો ઘસારો જોવા મળ્યો હતો. સમગ્ર મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. દાતાના રાજવી પરિવારને મંદિરના ભટ્ટજી મહારાજ અને મંદિર ટ્રસ્ટ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. રાજવી પરિવાર દાતાથી અંબાજી જવા રવાના થયો હતો. માર્ગમાં આદિવાસી કન્યાઓ દ્વારા ઢોલ નગારા સાથે પરંપરાગત રીતે તેમનું સામૈયું કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું.
जय अम्बे। ये प्रथा 1136 से चलती आ रही है, जब जसराज परमार ने अंबाजी मंदिर का निर्माण किया था और मैं इस प्रथा में 40 पीढ़ी से प्रथा चलती आ रही है। मैं 40वां हूँ तो ये पूजा करता रहा हूँ। इसके पहले मेरे पिताजी करते थे, उसके पहले मेरे दादा करते थे, ऐसे करके 40 पीढ़ी हो गई है। इस प्रथा का मतलब ये है कि ये अष्टमी का शुभ नवरात्रि का दिन है और इस दिन जो हम ये पूजा करते हैं ये सब जल कल्याण के लिए होती है। इसमें जो पूजा का मेन कारण ये होता है कि जो भटजी है, महाराज हैं, पहले और महाराज थे, પછી नागर ब्राह्मण सिद्धपुर से आए थे, तो उनको मंदिर की जवाबदारी सौंपी हुई है। तो आज के दिन उनको चाबी, मंदिर की चाबी सौंप के ये पूजा हवन करके ओम करके उनको जवाबदारी दी जाती है।
હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર કચ્છમાં વોલમાર્ક લો પ્રેશર અને 2 મોન્સૂન ટ્રફને કારણે રાજ્યમાં વરસાદ રહેશે. આગામી 3 દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આજે રાજકોટ, કચ્છ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે આજે થરાદ પોલીસ સ્ટેશનની વાર્ષિક નિરીક્ષણ માટે મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે સ્થાનિક આગેવાનો, મીડિયા કર્મીઓ અને નાગરિકો સાથે લોકસંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. લોકસંવાદમાં પોલીસની કામગીરી અંગેના પ્રતિભાવો, વિવિધ સૂચનો અને પ્રશ્નો રજૂ થયા હતા. એસપી સુંબે ખાતરી આપી હતી કે રજૂ થયેલા તમામ પ્રશ્નો અને સૂચનો પર આગામી સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. તેમણે થરાદ પોલીસ સ્ટેશનની કામગીરીને સંતોષકારક ગણાવી હતી. નિરીક્ષણ પ્રક્રિયા દરમિયાન પોલીસ સ્ટેશનના તમામ ક્રાઇમ રેકોર્ડ્સ અને અન્ય વહીવટી બાબતોની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી હતી. આ ઉપરાંત સ્થાનિક આગેવાનો અને સંસ્થાઓ દ્વારા એસપી સુંબેનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે આસો સુદ આઠમના પવિત્ર દિવસે શક્તિપીઠ અંબાજી ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. વહેલી સવારે 6 વાગ્યે મંગળા આરતીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આસો નવરાત્રી પર્વનું આઠમા વિશેષ મહત્વ છે. આસો સુદ બીજથી આસો સુદ આઠમ સુધી દરરોજ સવારે 2 મંગળા આરતી કરવામાં આવે છે. એક આરતી ગર્ભગૃહની અંદર થાય છે, જ્યારે બીજી આરતી ઝવેરાની કરવામાં આવે છે. આસો સુદ આઠમને લઈને અંબાજી મંદિર અને તેની હવનશાળાને રંગબેરંગી ફૂલોને ભવ્ય રીતે શણગારવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા માટે લાંબી કતારોમાં ઉભેલા જોવા મળ્યા હતા. આજે અંબાજી મંદિરમાં આવેલી હવનશાળામાં આઠમને નિમિત્તે એક ભવ્ય હવનનું આયોજન કરવામાં આવ્યું છે. પરંપરાગત રીતે દાતાનો રાજવી પરિવાર આ હવનમાં જોડાશે. આ ઉપરાંત દ્વારકાધીશ મંદિરના વહીવટદાર હિમાંશુ ચૌહાણ પણ વહેલી સવારે મંગળા આરતીમાં દર્શન કરવા આવ્યા હતા અને તેમણે મંદિરના શિખર પર ધજા પણ અર્પણ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના સહકારી ક્ષેત્રના હોદ્દેદારો, ખેડૂતો અને સભાસદોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો છે. કેન્દ્રમાં અલાયદા સહકાર મંત્રાલયની સ્થાપના અને જીએસટી માળખામાં થયેલા સુધારાથી ખેડૂતોને મળેલી રાહત બદલ તેમણે પોસ્ટકાર્ડ લખીને આભાર માન્યો હતો. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે આ સમુદાય આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની પ્રતિબદ્ધતા પણ વ્યક્ત કરી હતી. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી માળખામાં કરવામાં આવેલા સુધારાઓથી કૃષિ ઉપકરણો, ખાતર અને બિયારણના ભાવોમાં નોંધપાત્ર ઘટાડો થયો છે.